નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Shivshakti group દ્વારા હરણી ચાર રસ્તા પાસે છાસનું વિતરણ કરવામાં આવ્યું. હાલ કાળઝાળ ગરમી ચાલી રહી છે, લોકોને ઠંડક મળી રહે તે માટે થઈને ઘણા લોકો દ્વારા છાસનું વિતરણ કરવામાં આવતું હોય છે, ત્યારે શિવશક્તિ ગ્રુપ દ્વારા પણ છાસનું વિતરણ કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં લોકો ગરમીથી રાહત મેળવવા માટે છાસનું સેવન કરી રહ્યા છે.
આજરોજ શિવશક્તિ ફાઉન્ડેશન અને અમારા કાર્યકર્તા દ્વારા ગોત્રી બ્રિજની, હરિનગર બ્રિજ નીચે નિઃશુલ્કપણે જે બી કામદારો હોય છે અને એ લોકો માટે હીટવેવને ધ્યાનમાં રાખીને અમારા સ્વયંસેવકો અને અમારા દ્વારા આજરોજ ફ્રી ઓફ કોસ્ટ અને નિઃશુલ્ક છાસનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. અત્યાર સુધીમાં અમે ઘણા બધા લોકોને છાસ આપી ચૂક્યા છે. અમે ટોટલ 60 લીટર છાસ જાતે બનાવી છે અને હજી વિતરણ ચાલુ જ છે. જ્યાં સુધી અમારી છાસ નહીં વધે ત્યાં સુધી વિતરણ અમે ચાલુ જ રાખીશું. મારું નામ સેસિલ દવે, શિવશક્તિ ફાઉન્ડેશન પ્રમુખ.